નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું Gujarati Pathshala માં હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ સાતમાં વિજ્ઞાન અને ટેકનોલોજી વિષયમાં ચેપ્ટર નંબર અગિયાર પ્રાણીઓ અને વનસ્પતિમાં વહન, એના આજે આપણે સ્વાધ્યાયના પ્રશ્નોનું સોલ્યુશન એટલે કે એની આપણે વિગતવાર ચર્ચા કરવાના છીએ. જે આપણું નવા પાઠ્યક્રમ મુજબ એટલે કે જે આપણો એનસીઈઆરટીનો કોર્સ છે એના જ સ્વાધ્યાયની આપણે ચર્ચા કરીશું. પ્રાણીઓ અને વનસ્પતિમાં વહન, એના સ્વાધ્યાયની અંદર પ્રશ્ન નંબર એક, કોલમ એક અને કોલમ બેની અંદર આપેલી જે વિગતો જે છે આ આપણે સરખાવીને જોડકા જે છે એ આપણે જોડવાના છે. ચાલો આપણે જોડકા જોડીએ. તો પહેલું આપણને એવું કહેવામાં આવેલું છે પર્ણરંધ. પર્ણરંધ એટલે તો એની સામે જોઈએ પાણીનું શોષણ, બાષ્પોત્સર્જન, ખોરાકનું વહન, પાણીનું વહન, કાર્બોદિતનું સંશ્લેષણ. તો હવે શું આવશે? તો કે બાષ્પોત્સર્જનની ક્રિયા. જલવાહક પેશી તો કે એ પાણીનું વહન કરશે. મૂળ રોમ તો કે પાણીનું શોષણ કરે. અન્નવાહક પેશી તો કે એ ખોરાકનું વહન કરવાનું કાર્ય જે છે એ આપણી અન્નવાહક પેશી કરે. પ્રશ્ન નંબર બે આપણે જોઈએ, ખાલી જગ્યા પૂરવાની છે. હૃદયમાંથી રુધિર શરીરના બધા ભાગો તરફ ખાલી જગ્યા દ્વારા વહન પામે. શેના દ્વારા વહન પામે? તો કે ધમની દ્વારા. બીજું, ખાલી જગ્યાના કોષોમાં હિમોગ્લોબિન હોય તો કે રક્તકણો. કારણ કે આપણું જે રુધિર જે છે એમાં ત્રણ પ્રકારના કોષો હોય છે, રક્તકણો, શ્વેતકણો, ત્રાકકણો. આ રક્તકણો છે હિમોગ્લોબિન ધરાવે છે અને એ હિમોગ્લોબિનની હાજરીના કારણે આપણા શરીરના બધા જ કોષો સુધી ઓક્સિજન પહોંચે છે. ત્રીજી ખાલી જગ્યા, ધમની અને શિરાઓ એ ખાલી જગ્યાના જાળા સ્વરૂપે જોડાયેલ છે. તો કે ધમની અને શિરાઓનું જે જોડાણ છે એ કેશિકાઓ છે. કારણ કે ધમની જ્યારે આપણા હૃદયમાંથી નીકળે છે, આગળ જતા જતા નાની વાહિકાઓમાં વિભાજિત થાય છે, બરાબર, અને ત્યાંથી આગળ વધતા શરીરના કોષો પાસે પાતળી બારીક નળીઓમાં એ વિભાજિત થાય છે. એ નળીઓ એટલે રુધિર કેશિકાઓ. આ રુધિર કેશિકાઓ ફરી પાછી આપણી જોડાણ થઈને શિરામાં રૂપાંતર થાય છે.
ચોથી ખાલી જગ્યા, હૃદયનું તાલબદ્ધ સંકોચન અને વિસંકોચન એને શું કહેવાય? તો કે હૃદયના ધબકારા. પાંચમું, મનુષ્યમાં ખાલી જગ્યા એ મુખ્ય ઉત્સર્ગ દ્રવ્ય. ઉત્સર્ગ દ્રવ્ય એટલે કે આપણા શરીરમાં જે નકામો કચરો ઉત્પન્ન થાય છે તો એમાં છે યુરિયા. છઠ્ઠું, પરસેવો એ પાણી અને ખાલી જગ્યા ધરાવે ક્ષાર. આપણે ઉનાળામાં કાળા રંગનો ડાર્ક રંગનો જો શર્ટ પહેર્યો હોય તો આપણને પરસેવો કરીને અને ત્યારે ત્યાં વ્હાઇટ કલરની લાઇનિંગો આપણને જોવા મળે, ધબ્બા. તો એ શેના કારણે? ક્ષારના કારણે. સાતમું, મૂત્રપિંડ એ પ્રવાહી સ્વરૂપે શરીરના કચરાનો નિકાલ કરે છે જેને ખાલી જગ્યા કહેવાય તો કે મૂત્ર. આઠમું, ચૂષક એટલે કે જે શોષણ જે પુલ રચાય છે એ ખાલી જગ્યા દ્વારા રચાય છે જેથી પાણી ખૂબ જ ઊંચાઈ સુધી ઉપર જઈ શકે. તો કે જે બાષ્પોત્સર્જનની ક્રિયા છે એમાં જે ચૂસક પુલ જે રચાય છે, જેવું આપણે સ્ટ્રોમાં કેમ આપણે ઉપરથી ફૂંક લઈએ એટલે નીચેથી પાણી આવે, તો એમાં અહીંયા પર્ણરંધ્ર જે છે ત્યાં બાષ્પોત્સર્જનની ક્રિયા થતી હોય તો આપણી જે જલવાહક પેશી જે છે કે જે જે પાણીનું વહન કરે છે તો એમાં એક પ્રકારનો પુલ રચાય છે, સ્ટ્રો જેવું માધ્યમ રચાય છે કે જેના કારણે મૂળે જે ચૂસેલું પાણી જે છે મૂળના મૂળ રોમે તો એ પાણી છેવાડાના એટલે કે આપણા જે સૌથી ઊંચાઈ રહેલા ભાગ સુધી, વનસ્પતિના ભાગ સુધી પહોંચી શકે અને એ બાષ્પોત્સર્જનની ક્રિયા થાય છે ને એટલા માટે. નેક્સ્ટ ક્વેશ્ચન, સાચો વિકલ્પ પસંદ કરવાનો છે. વનસ્પતિમાં પાણી જે છે એ ખાલી જગ્યા દ્વારા વહન પામે છે, તો પાણી જે છે એ જલવાહક પેશી દ્વારા વહન પામે. અને બીજું, વનસ્પતિને ખાલી જગ્યામાં રાખીને પાણીનું શોષણ વધારી શકાય, તો પંખા નીચે આપણે જો રાખીએ તો પાણીનું શોષણ વધી શકે. બરાબર છે. આગળ આપણે જોઈએ પ્રશ્ન નંબર ચાર, વનસ્પતિ અને પ્રાણીઓમાં ઘટકોનું વહન શા માટે જરૂરી છે સમજાવો. તો કે કોઈ પણ વનસ્પતિ હોય કે પ્રાણી હોય એને પોતાનું અસ્તિત્વ એટલે કે પોતાનું જીવન ટકાવી રાખવા માટે એને શેની જરૂર હોય? તો કે એને જે છે એ ખોરાક, પાણી અને ઓક્સિજનની જરૂર પડે. અને સજીવો આ બધું શરીરના એક ભાગથી બીજા ભાગમાં પહોંચાડવું પણ જરૂરી બને, તો એ પહોંચાડવા માટે વહન જરૂરી છે. બીજું કે વનસ્પતિ હોય કે પ્રાણીઓ હોય એમાં જે ઉત્પન્ન થયેલા નકામા પદાર્થો એટલે કે આપણા ઉત્સર્ગ પદાર્થો, ઉત્સર્ગ દ્રવ્યો, એને પણ શરીરના ભાગમાંથી નિકાલ કરવા પડે. એટલે શરીરના ભાગમાંથી જે જગ્યાએથી નિકાલ થતો હોય તે જગ્યાએ પહોંચાડવા પડે. તો આ બધું કરવા, આ બધું એટલે કે જે જરૂરી છે એ પણ એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચાડવા.
જે નકામા છે એને પણ જે જગ્યાએથી નિકાલ થાય એ જગ્યાએ પહોંચાડવા માટે, એટલે આ બધું કરવા માટે પોષક દ્રવ્યો હોય, ઓક્સિજન હોય, ઉત્સેચકો હોય, અંતઃસ્ત્રાવો હોય કે ઉત્સર્ગ પદાર્થો હોય, એનું એક સ્થાનેથી એનું જ્યાં કાર્યક્ષેત્ર જે છે તો ત્યાં સુધી પહોંચાડવા માટે આપણે તે ઘટકોનું વહન કરવું જરૂરી બને છે. આગળ આપણે જોઈએ પ્રશ્ન નંબર પાંચ, જો રુધિરમાં રુધિર કણિકાઓ ન હોય તો શું થાય? હવે રુધિર કણિકાઓ એટલે આપણા ત્રાક કણો અથવા તો ત્રાક કણિકાઓ. હવે રુધિર ગંઠાઈ જવાની પ્રક્રિયા એટલે કે રુધિર જામી જવાની પ્રક્રિયા રુધિરમાં રહેલી રુધિર કણિકાને આભારી છે, એટલે કે એના દ્વારા થાય છે. આપણા શરીરમાં કોઈ ઘા પડે એટલે આપણને ક્યાંય વાગે કે ઈજા થાય તો એ જગ્યાએથી આપણું રુધિર વહેવા માંડે અને આ રુધિર જે છે એ રુધિર કણિકાઓ વહેતા રુધિરને ગંઠાવી દે એટલે જમાવી દે. એમાં ખાસ તો જે છે આપણું જે રુધિર રસ છે એનું પ્રોટીન અને આ રુધિર કણિકાઓ અગત્યનો ભાગ ભજવે અને થોડી વારમાં આપમેળે રુધિર વહેતું અટકી જાય. આ રુધિર કણિકાનું કાર્ય જો ન હોય તો તો કે ન હોય તો આ જે રુધિર કણિકાઓ ન હોય તો શું થાય? તો કે ગંઠાવાની પ્રક્રિયા ન થાય, એટલે શરીરનું બધું રુધિર વહી જાય અને જે પ્રાણ ઘાતક નીવડે, એટલે કે આપણા પ્રાણો જે છે એ આપણું જીવન જોખમમાં મુકાઈ જાય. ત્યારબાદનો જે છે એ છઠ્ઠો પ્રશ્ન, પર્ણરંધ એટલે શું અને એના બે કાર્યો આપવાના. તો કે વનસ્પતિના પર્ણોમાં જે નીચલી સપાટી જે છે એના ઉપર જે નાના નાના છિદ્રો આવેલા છે એને પર્ણરંધો કહેવાય અને એ પર્ણરંધોની બંને બાજુએ રક્ષક કોષો આવેલા છે. બરાબર. પર્ણરંધની વિગતવાર સમજૂતી છે ને એ આપણે સેમેસ્ટર વનમાં જે પહેલું ચેપ્ટર છે ને એમાં ભણી ગયા છીએ અને એની સમજૂતી આપણે Gujarati Pathshala ના એક વિડીયો લેક્ચરમાં પણ આપેલી છે, તો તમે આપણી ચેનલમાં જઈને જોઈ શકો છો. પર્ણરંધના હવે કાર્યો, તો કે પર્ણરંધો વધારાના પાણીનો બાષ્પોત્સર્જનની ક્રિયા થાય ને ત્યારે બાષ્પ સ્વરૂપે બહાર કાઢવાની જે નિકાલ કરે વરાળ સ્વરૂપે, એનું એક કાર્ય. અને જ્યારે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થતી હોય કે શ્વસનની ક્રિયા થતી હોય એ દરમિયાન જે જો પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થતી હોય ને તો કાર્બન ડાયોક્સાઇડ લઈ ઓક્સિજન મુક્ત કરે. શ્વસનની ક્રિયા થતી હોય ને તો ઓક્સિજન લઈ કાર્બન ડાયોક્સાઇડ મુક્ત કરે. એટલે કે જે આજે વાત વિનિમય થાય, વાત વિનિમય એટલે કે આપલે, તો એમાં પણ પર્ણરંધ્રો જે છે એ ઉપયોગી છે, બરાબર. ત્યારબાદ પ્રશ્ન નંબર સાત, શું વનસ્પતિમાં બાષ્પોત્સર્જનનો કોઈ મહત્વનો ફાળો છે? છે તો સમજાવો. તો કે પહેલું તો વનસ્પતિ જે બાષ્પોત્સર્જનની ક્રિયા વડે વધારાનું પાણી જે છે ને એ બહાર નિકાલ પામે, એટલે વનસ્પતિની આજુબાજુ ઠંડક પ્રાપ્ત થાય. બાષ્પોત્સર્જન દ્વારા પાણી બાષ્પ સ્વરૂપે ઉડી જાય, એટલે એક ચૂસક પુલ રચાય કે જેથી કરીને મૂળથી ખૂબ ઊંચાઈ આવેલા પર્ણો સુધી પાણી પહોંચાડી શકે. હમણાં આપણે આગળ જ આ જ વિડીયોમાં ચર્ચા કરી. પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં પર્ણો ઉપયોગી બને છે. મૂળોથી પર્ણો સુધી જે રચાયેલો જે સળંગ સ્તંભ જે છે કે જેના દ્વારા જમીનમાંથી પાણી અને ખનિજ ક્ષારો જે છે એ દ્રાવણ સ્વરૂપે વનસ્પતિના ભાગો સુધી પહોંચાડવા માટે એક બળ પૂરું પાડે છે, શોષક બળ. જેમ આપણે પાછી ફૂંક લઈએ ને એમ આ બાષ્પોત્સર્જનની ક્રિયા છે ને એ પાણી ઉપર લેવામાં એક પ્રકારનું બળ પૂરું પાડે છે. એટલા માટે બાષ્પોત્સર્જનનો વનસ્પતિમાં એક મહત્વનો ફાળો છે. રુધિરના જુદા જુદા ઘટકોના નામ આપો. જો ઘટકો કહીને ત્યારે ચાર આવશે, કોષ કહીને કે કણો કહીને તો ત્યારે ત્રણ આવશે. ઘટકો કહે ત્યારે રુધિર રસ, રક્તકણો, શ્વેતકણો અને રુધિર કણિકા. રુધિર કણિકા એટલે ત્રાક કણો કે ત્રાક કણિકા, ત્રણેય નામ એક જ થયા. અને જ્યારે કોષો કહે ત્યારે રક્તકણો, શ્વેતકણો, ત્રાક કણો, આ ત્રણ પ્રકારના કોષો. આગળનો પ્રશ્ન આપણે જોઈએ, શા માટે શરીરના બધા ભાગોમાં રુધિરની જરૂરિયાત રહે? તો કે રુધિર છે એ ખોરાકના પોષક દ્રવ્યો અને ઓક્સિજન હોય છે રુધિરની અંદર, કે જે શરીરના બધા ભાગો સુધી કોષોને કાર્ય કરવા માટે શક્તિ પ્રદાન કરે. આપણું અગિયારમું ચેપ્ટર સજીવોમાં શ્વસન. બીજું, શરીરના ભાગોમાં ઉત્પન્ન થયેલ ઉત્સર્ગ દ્રવ્યોનું વહન. શરીરના ભાગોમાં ઉત્પન્ન થયેલ ઉત્સર્ગ દ્રવ્યોનું વહન જે છે એ રુધિર કરે, કે જેથી આપણા ઉત્સર્જન તંત્રના અવયવો, ઉત્સર્જન તંત્રના અવયવો ચાર: મૂત્રપિંડ, મૂત્રવાહિની, મૂત્રાશય, મૂત્રદ્વાર કે મૂત્રછિદ્ર. બરાબર. રુધિરમાં જે ઉત્સેચકો હોય, અંતસ્ત્રાવો હોય, એને પણ શરીરના બધા ભાગો સુધી પહોંચાડવાના હોય.
એટલે શરીરના બધા ભાગોને રુધિરની જરૂરિયાત હોય છે, કારણ કે બધા ભાગોને કાંઈક ને કાંઈક જોતું હોય અને એ બધું પહોંચાડવાનું કાર્ય આપણું રુધિર કરે છે. ઓક્સિજન પણ પહોંચાડવાનું કાર્ય રુધિર કરે. પોષક દ્રવ્યો, ઉત્સર્ગ દ્રવ્યોનું વહન, ઉત્સેચકો હોય કે અંતઃસ્ત્રાવો હોય, આ બધું રુધિર કરે છે. દસમું, રુધિરનો રંગ લાલ શેના કારણે? આપણે વાત કરી કે રક્તકણોની અંદર હિમોગ્લોબિન નામનું લાલ રંજક દ્રવ્ય છે. એ રંજક દ્રવ્યને કારણે રુધિરમાં એ હિમોગ્લોબિનની હાજરી છે અને એ હિમોગ્લોબિનના હાજરીને કારણે આપણા રુધિરનો રંગ જે છે એ લાલ હોય છે, બરાબર? અને આ જ હિમોગ્લોબિનની હાજરીને લીધે આપણા શરીરના બધા ભાગો સુધી ઓક્સિજન પહોંચાડવાનું કાર્ય આ હિમોગ્લોબિન કરે છે. આગળનો પ્રશ્ન જે છે એ આપણે જોઈએ અગિયારમો, હૃદયના કાર્ય લખવાના છે. હવે હૃદયનું કાર્ય લખવાનું છે તો આપણું હૃદયની પહેલાં તો આપણે વાત કરીએ કે હૃદય જે છે ને એ સતત ધબકતું અને એક પંપ તરીકેનું કાર્ય કરતું આપણું અંગ છે. જો સતત એ ધબકતું હોય અને પંપ તરીકેનું કાર્ય કરે. એ શું કરશે? તો કે રુધિરમાં રહેલા દ્રવ્યોનું વહન કરશે. જો રુધિરમાં રહેલા દ્રવ્યોનું વહન કઈ રીતે? તો કે હૃદયના કર્ણકો પછી બંને ક્ષેપકો તાલબદ્ધ સમય અનુસાર વ્યવસ્થિત રીતે એક પ્રણાલીમાં એ સંકોચન અને વિસંકોચન પામે છે. એક સાથે પેલા ડાબુ જમણું કર્ણક, ડાબુ જમણું ક્ષેપક સંકોચન અને વિકોચનનું કાર્ય કરતું રહે છે. એ સંકોચન અને વિકોચનના કારણે આપણું હૃદય સતત ધબકતું હોય છે અને એ જ સંકોચન વિકોચનના કારણે એ ધમનીમાં રુધિર આગળ વહન પામે છે. હવે પેલું કે હૃદયના કર્ણકો જ્યારે વિસંકોચન પામે ને ત્યારે શરીરના અંગોમાં જે એકત્ર થયેલું જે કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિર હોય ને એ આપણી મુખ્ય શિરાઓ દ્વારા જમણા કર્ણકની અંદર આવે અને એ જ સમયે ફેફસામાંથી કાર્બન ડાયોક્સાઇડવાળું જે ઓક્સિજનયુક્ત એટલે શુદ્ધ રુધિર ફુફુસીય શિરા મારફતે જે છે ને એ આપણા ડાબા કર્ણકમાં આવે. કયા કર્ણકમાં? ડાબા કર્ણકમાં, બરાબર. હવે આગળ આપણે જોઈએ કે બંને કર્ણકો જ્યારે સંકોચન પામે ત્યારે જમણા કર્ણકનું જમણા ક્ષેપકમાં, ડાબા કર્ણકનું ડાબા ક્ષેપકમાં જાય. હવે જમણી બાજુ જમણું કર્ણક હોય કે જમણું ક્ષેપક હોય તો એમાં સીઓ ટુ વાળું રુધિર હોય, અને ડાબી બાજુની વાત કરીએ તો ડાબી બાજુ ડાબું કર્ણક અને ડાબું ક્ષેપક, તો એમાં ઓક્સિજન વાળું રુધિર હોય. હવે બંને ક્ષેપકો જ્યારે સંકોચન પામે ને ત્યારે જમણા ક્ષેપકમાં કાર્બન ડાયોક્સાઇડ વાળું રુધિર હોય ને એ ફુફુસીય ધમની દ્વારા ફેફસામાં જાય, અને ડાબા ક્ષેપકમાંનું જે ઓક્સિજનવાળું જે આપણું શુદ્ધ રુધિર કે જેને આપણા શરીરની અગત્યની જરૂરિયાત છે, તો એ રુધિર આપણી મુખ્ય ધમની દ્વારા જે છે ને એ શરીરના વિવિધ ભાગો સુધી જાય. એટલે જો તમે યાદ રાખો, આમાં તમારે એક એક માર્કના ચાર એમસીક્યુ કાઢવા હોય ને તો નીકળે. હૃદયના ભાગો સુધી, જો સાંભળજો, હૃદયના ભાગો સુધી ઓક્સિજનયુક્ત રુધિરનું વહન કોણ કરે? હૃદયથી આપણા શરીરના ભાગો સુધી, તો કે ધમની. હવે આપણા હૃદયથી ફેફસા સુધી કાર્બન ડાયોક્સાઇડ વાળું રુધિર કોણ લઈ જાય? એ પણ ધમની, પણ કેવી? ફુફુસીય. શરીરના અંગોમાંથી કાર્બન ડાયોક્સાઇડ વાળું રુધિર હૃદય સુધી કોણ લાવે? તો કે શીરા. અને ફેફસામાં જે શુદ્ધ થયેલું જે રુધિર જે છે એ હૃદય સુધી કોણ લાવે? તો એ ફુફુસીય શીરા. હૃદયમાં લાવવાનું કામ શીરા કરે, હૃદયમાંથી લઈ જવાનું કામ ધમની કરે. હવે શરીરના અંગો સુધી હોય લઈ જવાનું તો ધમની હોય, અને ફેફસા સુધી લઈ જવાનું હોય તો ફુફુસીય ધમની હોય. લાવવાવાળું કોણ હૃદયમાં? તો કે શીરા. શુદ્ધ રુધિર ફેફસામાંથી લાવવાવાળું હૃદયમાં કોણ? તો કે ફુફુસીય શીરા. એટલે આ પ્રમાણે આપણું જે હૃદય જે છે એ કાર્ય કરતું હોય છે, બરાબર? આગળ આપણે જોઈએ શા માટે ઉત્સર્ગ દ્રવ્યોનો નિકાલ થવો જરૂરી છે? તો આપણા શરીરમાં જે જૈવિક ક્રિયાઓ થાય છે, શ્વસનની ક્રિયા હોય, પાચનની ક્રિયા હોય, એવી બધી ક્રિયાઓ હોય જે શક્તિ ઉત્પન્ન કરવા માટે, કોઈ પણ કાર્ય કરવા માટે આપણા કોષો જે છે એ બિનઉપયોગી, આપણને ઉપયોગી ન હોય એવા નુકસાનકારક ઝેરી પદાર્થોનું એ નિર્માણ કરે છે, અને એ નિર્માણ આપણા શરીર માટે હાનિકારક છે. એટલે આ ઝેરી પદાર્થોને ઉત્સર્ગ દ્રવ્યો કહેવાય. આ ઉત્સર્ગ દ્રવ્યો ઝેરી અને શરીરને નુકસાનકારક હોવાથી શરીરમાંથી દૂર કરવા પડે, એટલા માટે સમયાંતરે એનો નિકાલ જે છે એ જરૂરી છે. અને તેરમો પ્રશ્ન, નામ નિર્દેશનવાળી મનુષ્યના ઉત્સર્જન તંત્રની આકૃતિ દોરવાની છે, જે તમને અહીંયા બતાવેલ છે. તો દરેક વિદ્યાર્થી મિત્રોને આ સ્વાધ્યાયની સમજૂતી મળી ગઈ હશે. આ સાથે આપણું સ્વાધ્યાય પૂરું થાય છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઈક કરજો, આપના કોઈ પ્રશ્ન હોય કોમેન્ટ કરજો. જો આપ અમારો વિડીયો ગમ્યો હોય તો આપના બાલ મિત્રોને શેર કરવો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. Thank you for watching.